જેતપુરના મોઠવાડી વિસ્તારમાં ફૂડ વિભાગના દરોડા પડ્યા છે. ગાંધીનગર અને રાજકોટ ફૂડ વિભાગ રજવાડી ડેરીમાં દરોડા પડ્યા છે. મોઠવાડીમાં આવેલ પનીર અને દૂધ બનાવતી મિની ફેક્ટરીમાં દરોડા. ફૂડ વિભાગ દ્વારા શંકાસ્પદ પનીર અને દૂધના સેમ્પલ લેવામાં આવ્યા છે. દૂધ અને પનીર બનાવટી ફેક્ટરીમાંથી શંકાસ્પદ વનસ્પતિ ઘીના ડબ્બાઓ, દૂધનો પાવડર, કાસ્ટિક સોડા સહિતની વસ્તુઓ ફેક્ટરીમાં જોવા મળી હતી. ફૂડ વિભાગે શંકાસ્પદ પનીર અને દૂધના સેમ્પલ લઈને લેબમાં મોકલ્યા છે. થોડા દિવસ અગાઉ એલસીબી દૂધમાં પાણી નાખવાનું કૌભાંડ ઝડપાયું હતું.